કોંગ્રસના સામ પિત્રોડા દ્વારા કરવામાં આવેલા નિવેદન સામે ભાજપ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ અંગે સીઆર પાટીલે પત્રકાર પરિષદ યોજીને કોંગ્રેસ સામે આકરા પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના રણનીતિકાર અને rahul gandhi ના રાજકીય સલાહકાર તરીકે જાણીતા સામ પિત્રોડા દ્વારા દેશના અલગ અલગ રાજ્યને લઈને જે નિવેદન કરવામાં આવ્યું છે તેને લઈને વિવાદ ઊભો થયો છે. સામ પિત્રોડાએ કહ્યું કે ભારત દેશમાં દરેક પ્રદેશની અંદર વિવિધતા જોવા મળી રહી છે. દરેક પ્રદેશમાં વસતા લોકોના રંગ અલગ અલગ છે. સામ પિત્રોડાએ કરેલા નિવેદનથી રાજકીય ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને કોંગ્રેસની વિચારધારા પર અન્ય રાજકીય પાર્ટીઓ પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે રાજકીય પક્ષો એક પણ તક જવા દેવા માંગતા નથી. સામ પિત્રોડા જેવા સિનિયર વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીથી કોંગ્રેસ બેકફૂટ ઉપર આવી છે. આ અંગે ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે જણાવ્યું કે કોંગ્રેસ દેશના નાગરિકોનું અપમાન કરતી આવી છે. કોંગ્રેસના સલાહકાર રહેલા સામ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે તે ભાગલા પાડવા જેવું છે. રંગના કારણે પ્રદેશના ભાગલા પાડ્યા છે. દેશમાં ભાગલા પડે તેવા બદ ઇરાદા સાથે નિવેદન કર્યું છે. કોંગ્રેસની નીતિ છે ભાગલા પાડો અને રાજ કરો. આ નિવેદનના કારણે સૌની લાગણી દુભાઈ છે. bjpના નેતાને ઉતારી પાડવાનો પ્રયત્ન કોંગ્રેસના નેતાઓએ કર્યો છે. ચાવાળો ચોકીદાર ચોર એમ કહી ઉતારી પાડે છે. આ દેશના લોકો વિચારશીલ છે. કોંગ્રેસ પ્રત્યે દ્વેષની ભાવના લોકોમાં વધી છે. આવા કોઈ પણ પ્રયત્ન સાંખી લેવામાં આવશે નહીં. કોંગ્રેસનો મલિન ઈરાદો સામે આવ્યો છે.
કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે કે નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારે એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે. ઇલેક્શનના સમયે જ આવું નિવેદન કરીને લોકશાહીની આ પ્રક્રિયાને પણ ડેમેજ કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે.
કોંગ્રેસના રણનીતિકાર તરીકે જાણીતા સામ પિત્રોડા દ્વારા કરવામાં આવેલા નિવેદન મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસને ઘેરવાના પ્રયાસો કરી રહી છે. સુરત ખાતે સીઆર પાટીલે પત્રકાર સંબોધતા કોંગ્રેસના આડે હાથ લીધી હતી. જો કે ગઈકાલે જ ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ પદેથી પિત્રોડાએ રાજીનામું આપી દીધું હતું.